નમસ્કાર, new education journey માં હું મયુર સર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 8 ગણિત પ્રકરણ 10 ghanakaronu pratyaxikaran એના પ્રથમ ભાગનો આજે આપણે અભ્યાસ કરીશું. આજે આપણે 2D આકાર, 3D આકાર તથા આકારો આપણને ઉપરની બાજુથી, બાજુમાંથી તથા સામેથી કેવા દેખાય છે તેનો ખ્યાલ મેળવીશું. તો ચાલો અભ્યાસ કરીએ ઘનાકારોનું પ્રત્યક્ષીકરણ. ધોરણ 7માં તમે સમતલ આકાર અને ઘન આકાર વિશે શીખી ગયા છો. સમતલ આકારોને બે માપ હોય છે, લંબાઈ અને પહોળાઈ. તેથી જ તેઓને દ્વિપરિમાણીય એટલે કે ટુ ડાયમેન્શનલ આકાર કહેવાય છે, જેને આપણે 2D તરીકે ઓળખીએ છીએ. જ્યારે ઘન પદાર્થને ત્રણ માપ હોય છે, લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ અથવા ઊંડાઈ. તેથી તેમને ત્રિપરિમાણીય એટલે કે થ્રી ડાયમેન્શન આકાર કહે છે, જેને આપણે 3D તરીકે ઓળખીએ છીએ. આ ઉપરાંત એ ઘન પદાર્થ કેટલીક જગ્યા પણ રોકે છે. દ્વિપરિમાણીય અને ત્રિપરિમાણીય આકૃતિને ટૂંકમાં 2D અને 3D આકૃતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્રિકોણ, ચોરસ, લંબચોરસ, વર્તુળ વગેરે તમે યાદ કરો, આ બધી 2D આકૃતિ છે. જ્યારે સમઘન, નળાકાર, શંકુ, ગોલક વગેરે ત્રિપરિમાણીય એટલે કે 3D આકાર છે. હવે અહીંયા આપણને આકાર આપેલા છે અને તમારે આકારની સામે આકાર દ્વિપરિમાણીય છે કે ત્રિપરિમાણીય તે આપણે જોડવાનું છે તથા તે આકારનું નામ કયું છે એ તમારે જોડવાનું છે. હવે અહીંયા આપણને આકૃતિ આપેલી છે. અહીંયા આપણને આકાર છે એ દ્વિપરિમાણ મળે છે અને આકૃતિ છે એ આપણને ચોરસની મળે છે. એ જ પ્રમાણે અહીંયા આપણને આકાર આપેલો છે એ આપણને ત્રિપરિમાણીય આકાર આપેલો છે, માટે આપણે લખીશું ત્રિપરિમાણ. આ આકાર એ આપણો શંકુનો છે, માટે આપણે લખીશું શંકુ. એ જ પ્રમાણે અહીંયા આપણને ત્રીજો આકાર આપેલો છે એ આપણો ત્રિપરિમાણ છે, માટે આપણે લખીશું ત્રિપરિમાણ. અને અહીંયા આપણને જે આકાર આપેલો છે એ છે નળાકાર, માટે લખાશે નળાકાર.
હવે અહીંયા આપણને ચોથી આકૃતિ એ આપણને ત્રિકોણની આપેલી છે. અહીંયા જે આકૃતિ છે એ દ્વિપરિમાણ છે, માટે આપણે લખીશું દ્વિપરિમાણ. અહીંયા આપણને આકૃતિ ત્રિકોણની આપેલી છે, માટે આપણે લખીશું ત્રિકોણ. અહીંયા આપણને આકૃતિ આપેલી છે એ ત્રિપરિમાણ છે, માટે આપણે લખીશું ત્રિપરિમાણ. અને અહીંયા આકૃતિ છે એ આપણને સમઘનની આપેલી છે. એ જ પ્રમાણે અહીંયા આપણને આકાર છે એ દ્વિપરિમાણ છે, માટે આપણે લખીશું દ્વિપરિમાણ. અને અહીંયા આકૃતિ એ વર્તુળની છે, માટે આપણે વર્તુળ જોડે જોડવાનું છે. અહીંયા આપણને આકૃતિ આપેલી છે એ આપણને ત્રિપરિમાણની છે, માટે આપણે લખીશું ત્રિપરિમાણ. અહીંયા આકૃતિ એ લંબઘનની છે, માટે આપણે એને લંબઘન જોડે જોડવાની છે. હવે એ જ પ્રમાણે અહીંયા આપણને આકૃતિ આપી છે એ ત્રિપરિમાણ છે અને આકૃતિ આપણને એ ગોલકની મળે છે, માટે અહીંયા આપણે ગોલક જોડે જોડવાની છે. તો આ પ્રમાણે આપણે આકારો એ ત્રિપરિમાણ છે કે દ્વિપરિમાણ એ આપણે જોડી શકીએ છીએ. હવે અહીં તમે ઉપરનો દરેક આકાર એ મૂળ આકાર છે. રોજબરોજના જીવનમાં આપણને ઉપર દર્શાવેલા આકારો ઉપરાંત બે કે તેથી વધારે આકારો મળીને બનતા કોઈ નવા આકાર સ્વરૂપે વસ્તુઓ જોવા મળે છે. જેમ કે અહીંયા આપણને જોવા મળે તંબુ, તંબુમાં આપણને શંકુ અને નળાકાર જોવા મળે છે. ડબ્બો, જેમાં આપણને અહીંયા પોલો નળાકાર જોવા મળે છે. આઈસ્ક્રીમનો કોન, જેમાં આપણને અર્ધવર્તુળ અને શંકુ જોવા મળે છે. ફોટો ફ્રેમ, જેમાં આપણને લંબચોરસ આકાર જોવા મળે છે. કટોરો તથા મિનારામાં આપણને નળાકાર અને અર્ધગોલક જોવા મળે છે. ત્રિપરિમાણીય આકારના દ્રશ્યો. તમે નોંધ્યું હશે કે ત્રિપરિમાણીય વસ્તુઓને જુદી જુદી જગ્યાએથી જોતા જુદા જુદા સ્વરૂપે જોવા મળે છે. આમ એક જ વસ્તુને આપણે જુદા જુદા પરિપ્રેક્ષ્યથી અલગ અલગ આકારે જોઈ શકીએ છીએ. ઉદાહરણ તરીકે અહીંયા આપણને એક ઝૂંપડી આપેલી છે. હવે તમારે ઝૂંપડીને ઉપરથી જોવાની છે, આગળથી જોવાની છે અને બાજુથી જોવાની છે. તો અહીંયા આપણને ઝૂંપડીનું આગળનું દ્રશ્ય આ પ્રકારે જોવા મળે છે. બાજુમાંથી આપણે જોતા અહીંયા આપણને આવું દેખાય છે તથા આપણને ઉપરથી જોતા આપણને આ પ્રકારનું દ્રશ્ય જોવા મળે છે. એ જ પ્રમાણે અહીંયા આપણને એક પ્યાલો આપેલો છે. અહીંયા પ્યાલો આપણે સામેથી અને બાજુથી જોઈએ તો અહીંયા આપણને એક જ આકાર જોવા મળે છે. જ્યારે આપણે પ્યાલાને ઉપરથી જોઈએ તો અહીંયા આપણને આ પ્રકારની રચના જોવા મળે છે. અહીંયા આપણને ઈંટ આપેલી છે. અહીંયા આપણને ઈંટની ઉપરની બાજુ, આગળની બાજુ તથા બાજુની બાજુ આપણને આપેલી છે. ઈંટને આપણે આગળથી જોતા આપણને આ પ્રકારનું દ્રશ્ય જોવા મળે છે. ઈંટને બાજુમાંથી જોતા આપણને આ પ્રકારની રચના જોવા મળે છે તથા ઈંટને આપણે ઉપરની બાજુથી જોતા આપણને આ પ્રકારની રચના જોવા મળે છે.
અહીંયા આપણને ત્રણ સમઘન ગોઠવેલા આપેલા છે. અહીંયા આપણે સમઘનને ઉપરથી જોતા અહીંયા આપણને બે ભાગ જોવા મળે છે. માટે આપણે કહી શકીએ છીએ સમઘન આપણને અહીંયા ઉપરથી આ પ્રકારનું દેખાય છે. અહીંયા સમઘન બાજુમાંથી જોતા આપણને આ પ્રકારનું દેખાય છે તથા આપણને આગળથી જોતા અહીંયા આપણને ત્રણ ચોરસ જોવા મળે છે. માટે આપણે કહી શકીએ છીએ કે સમઘન આપણને આગળથી આ પ્રકારે જોવા મળશે. હવે અહીંયા આપણને ચાર સમઘન ગોઠવેલા છે. હવે તમે જોઈ શકો છો, અહીંયા આપણે ઉપરથી આકૃતિ જોઈએ છે તો અહીંયા આપણને કુલ 1, 2, 3 અને 4, ચાર ચોરસ જોવા મળે છે. તો અહીંયા આપણને ઉપરની આકૃતિ આ પ્રકારે દેખાશે. અહીંયા આપણે આગળથી જોતા આપણને બે ચોરસ જોવા મળે છે. માટે અહીંયા આપણને આકૃતિ છે એ આ પ્રમાણે જોવા મળશે તથા આપણને બાજુમાંથી 1, 2 અને 3 ચોરસ જોવા મળે છે. માટે આપણે બાજુથી જોતા આકૃતિ આપણને આ પ્રકારે જોવા મળશે. એ જ પ્રમાણે અહીંયા પણ આપણને સમઘન આપેલા છે. અહીંયા આપણે બાજુમાંથી જોતા અહીંયા આપણને બાજુમાંથી એક ચોરસ અને અહીંયા બાજુમાંથી બીજો ચોરસ જોવા મળે છે. તો અહીંયા આપણને આકૃતિ આ પ્રકારે જોવા મળશે. એ જ પ્રમાણે જો આપણે સમઘનને આગળથી જોઈએ છે તો અહીંયા આપણને 1, 2 અને 3 ચોરસ જોવા મળે છે. એટલે કે અહીંયા આપણને આકૃતિ આ પ્રકારે જોવા મળશે. તથા આપણે ઉપરથી આકૃતિ જોઈએ તો અહીંયા આપણને 1, 2, 3 અને 4 ચોરસ જોવા મળે છે. માટે અહીંયા આપણને ઉપરનું દ્રશ્ય આ પ્રકારે જોવા મળશે. તો આપણે આ પ્રકારે ઉપરથી આકૃતિ, બાજુમાંથી આકૃતિ તથા આગળથી આકૃતિ કેવી દેખાય છે તે આપણે કહી શકીએ છીએ અને દોરી પણ શકીએ છીએ. હવે આપણે સ્વાધ્યાય 10.1ની સમજ મેળવીએ. અહીંયા દરેક વસ્તુના બે દ્રશ્ય, બાજુનો દેખાવ અને ઉપરનું દ્રશ્ય આપેલ છે. વસ્તુ અને તેના સાચા દ્રશ્યોને જોડો. પહેલું જોડકું તમારી સમજ માટે બતાવેલ છે. અહીંયા આપણને બોટલ આપેલી છે. આપણને બોટલ બાજુથી આવી દેખાય છે તથા આપણને ઉપરથી આ પ્રકારની જોવા મળે છે. હવે તમારે બાકીના જોડકા જોડવાના છે. અહીંયા આપણને વજનિયું આપેલું છે. હવે આપણે વજનિયાને સાઈડમાંથી જોઈએ તો આપણને વજનિયું આ રીતનું દેખાય છે તથા આપણે વજનિયાને ઉપરથી જોઈએ તો અહીંયા આપણને દેખાશે 5 કિલોગ્રામ. આપણે થર્મોસને બાજુમાંથી જોઈએ તો આપણને દેખાય છે આ પ્રમાણે તથા આપણે ઉપરથી જોઈએ તો આપણને થર્મોસ અહીંયા આ પ્રમાણે જોવા મળશે. એ જ પ્રમાણે કપ રકાબી આપેલી છે. તો અહીંયા આપણે કપ રકાબીને બાજુમાંથી જોઈએ તો અહીંયા આપણને આ પ્રકારે જોવા મળશે તથા આપણે કપ રકાબીને ઉપરથી જોઈએ તો આપણને આ પ્રકારની રચના જોવા મળે છે. એ જ પ્રમાણે અહીંયા આપણને ડબ્બો આપેલો છે. હવે અહીંયા આપણને આકૃતિ આપેલી છે અને બાજુમાંથી જોઈએ તો અહીંયા આપણને આ પ્રકારની દેખાશે તથા આપણે ઉપરથી જોઈએ તો આપણને આ પ્રકારની રચના જોવા મળે છે. તો આ પ્રકારે તમારે જોડકા જોડવાના છે. હવે આપણને અહીંયા દાખલા નંબર 2 આપેલો છે. આપેલ ઘન વસ્તુની સામે તેના ત્રણ દ્રશ્ય આપેલા છે. આપેલ દરેક વસ્તુ માટે ઉપર ટોપ, આગળ ફ્રન્ટ અને બાજુ સાઈડના દ્રશ્ય ઓળખો અને સમજો.
તો અહીં તમે આકૃતિમાં જોઈ શકો છો કે અહીંયા આપણને પ્રથમ આકૃતિ એ આગળનો ભાગ દર્શાવે છે, માટે લખીશું આપણે આગળ. અહીંયા આપણને આકૃતિ એ બાજુનો ભાગ દર્શાવે છે, માટે અહીં લખીશું આપણે બાજુ. તથા અહીંયા આપણને આકૃતિ એ ઉપરનો ભાગ જોવા મળે છે, માટે અહીંયા આપણે લખીશું ઉપર. તો આ પ્રમાણે આપણે તમને ચિત્ર કઈ બાજુનું દેખાય છે એ તમારે લખવાનું છે. તો આ પ્રમાણે આપણે દાખલા નંબર 2 લખીશું. દાખલા નંબર 3, આપેલા દરેક ઘન આકાર માટે ઉપરનું દ્રશ્ય, આગળનું દ્રશ્ય અને બાજુનું દ્રશ્ય ઓળખો. અહીં આપણને 3 ચોરસ જોવા મળે છે. તો અહીં આપણે કહી શકીએ છીએ કે અહીંયા આપણને ઉપરની બાજુ 3 ચોરસ આપેલા છે, માટે અહીં લખીશું આપણે ઉપર. અહીંયા આપણને બાજુના ભાગમાં 2 ચોરસ જોવા મળે છે, માટે અહીંયા લખીશું આપણે બાજુ. તથા અહીંયા આપણને આગળના ભાગમાં 2 ચોરસ જોવા મળે છે, માટે અહીંયા લખીશું આપણે આગળ. એ જ પ્રમાણે અહીં તમે જોઈ શકો છો બીમાં અહીંયા આપણને ઉપરના ભાગમાં 4 ચોરસ જોવા મળે છે, માટે અહીંયા આપણને ઉપરના ભાગમાં 4 ચોરસ જોવા મળે છે. તો અહીંયા આપણે લખીશું ઉપરની બાજુ. હવે અહીંયા આપણને આગળથી 1 ચોરસ, 2 ચોરસ અને 3 ચોરસ જોવા મળે છે, માટે અહીંયા લખીશું આપણે આગળની બાજુ. તથા અહીંયા આપણને સાઈડમાંથી 1 અને 2 ચોરસ જોવા મળે છે, માટે અહીંયા આપણે લખીશું બાજુ. તો આ પ્રમાણે આપણે દાખલા નંબર 3 લખવાનો છે. દાખલા નંબર 4, નીચે આપેલી વસ્તુઓનું આગળનું દ્રશ્ય, બાજુનું દ્રશ્ય અને ઉપરનું દ્રશ્ય તમારી નોટબુકમાં દોરો. હવે અહીંયા આપણને અલગ અલગ આકૃતિ આપેલી છે, તમને વસ્તુ કેવી દેખાય છે એ તમારે દોરવાની છે. જેમ કે અહીંયા આપણે ટેબલની વાત કરીએ, અહીં આપણને ટેબલ છે એ ઉપરથી જોઈએ તો આપણને ટેબલ ઉપરના ભાગથી આપણને લંબચોરસ જોવા મળશે. અહીંયા આપણે બાજુની વાત કરીએ, બાજુમાંથી ટેબલ આપણને આ પ્રકારનું જોવા મળે છે. જ્યારે આપણે આગળથી ટેબલ જોઈએ તો અહીંયા આપણને ટેબલ છે એ આ પ્રકારે જોવા મળશે. તો આ પ્રમાણે આપણને આકૃતિ આગળથી કેવી દેખાય છે, બાજુમાંથી કેવી દેખાય છે અને ઉપરથી કેવી દેખાય છે એ તમારે નોટબુકમાં દોરવાની છે. હવે આપણે દાખલા નંબર 4 આ પ્રમાણે લખવાનો છે. હવે આપણે સ્વાધ્યાય 10.1ના દાખલા ઘરે પ્રેક્ટિસ કરીશું. જરૂર જણાય તો તમે શિક્ષકની મદદ લઈ શકો છો. Thank you.